DNTV, a leading local news channel of Vadodara.
પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડે 12 જેટલા ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેટ એનાયત કર્યા હતા. ખેત પેદાશોના ઉચ્ચતમ ભાવ માટે ઓર્ગેનિક સર્ટિફિકેટની જરૂરિયાત હોય છે. પંચમહાલ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા દૂધ સંઘના કાર્યક્ષેત્ર પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના 3 લાખ પશુપાલકોને દૂધનો ઉચ્ચતમ ભાવ આપવામાં આવી રહ્યો છે અને ખેડૂતોની ખેત પેદાશોના ભાવ પણ ઉચ્ચતમ મળી રહે તે માટે દૂધ સંઘ હંમેશા પ્રયત્નશીલ છે. દૂધ સંઘના કાર્યક્ષેત્રના પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના દૂધ ઉત્પાદકો ખેડૂતો કે જેઓ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, તેઓએ ખેત પેદાશોના ઉચ્ચતમ ભાવ મેળવવા માટે અમદાવાદ તરફથી ઓર્ગેનિક સર્ટિફિકેટ મેળવવું જરૂરી હોય છે, જેથી 12 ખેડૂતોને પંચમહાલ ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ ઓર્ગેનિક સર્ટિફિકેટ મેળવવા માંગતા ખેડૂતો પંચમહાલ ડેરીના અધિકારી ભાવિન પટેલ અને મુકેશ ડિંડોર, પિનાક પટેલ અને કેતકી ભરવાડનો સંપર્ક કરવાનો રહેશે તેમ ડેરી દ્વારા જણાવવામાં આવ્યું છે.